અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય યુવા દિવસ અંતર્ગત સ્ટેચ્યુ પાર્ક ખાતે સ્વામી વિવેકાનંદની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કર્યા હતા. દર વર્ષે 12 જાન્યુઆરી રાષ્ટ્રીય યુવા મહોત્સવની ઉજવણી દેશભરમાં કરવામાં આવે છે. સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય યુવા દિવસ ઉજવવામાં આવે છે. એનો ઉદ્દેશ્ય દેશના યુવાનોને સ્વામી વિવેકાનંદની ફિલસૂફી અને આદર્શો તરફ પ્રેરિત કરવા અને તેમના રાષ્ટ્ર નિર્માણમાં પરિવર્તિત કરવાની છે. ત્યારે અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા રાષ્ટ્રીય યુવા દિવસ નિમિત્તે શહેરના સ્ટેચ્યુ પાર્ક ખાતે સ્વામી વિવેકાનંદની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, પાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, યુવા ભાજપના મહામંત્રી સંજય પટેલ સહિત પાલિકાના સભ્યો અને કાર્યકરોએ પુષ્પાંજલિ અર્પી હતી.
રાષ્ટ્રીય યુવા દિવસ નિમિત્તે આજરોજ સ્વામી વિવેકાનંદ જયંતિના દિવસ નિમિત્તે સ્ટેચ્યુ પાર્ક ખાતે પુષ્પાંજલિ કરવામાં આવી. તેમાં અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ, અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્રજી અને અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા.